નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. દિયોદર 1185 થી 1205, જામનગર 1090 થી 1181, ઈડર 1180 થી 1195, વિસનગર 1162 થી 1201, ભીલડી 1170 થી 1190, રાધનપુર 1170 થી 1200, તલોદ 1173 થી 1185, ઉનાવા 1151 થી 1194, રાજકોટ 1087 થી 1190, પાટડી 1160 થી 1165, વિરમગામ 1173 થી 1178, કડી 1170 થી 1197, હળવદ 1150 થી 1191, સમી 1180 થી 1197, ખેડબ્રહ્મા 1170 થી 1180, જામજોધપુર 1001 થી 1171, બાવળા 1175 થી 1176, ભચાઉ 1180 થી 1197, અમરેલી 1160 થી 1160, બહુચરાજી 1185 થી 1205, માણસા 1188 થી 1199, દહેગામ 1188 થી 1195, રખિયાલ 1170 થી 1180, વારાહી 1178 થી 1190, જેતપુર 1000 થી 1151, માંડલ 1160 થી 1180, ધાંગધ્રા 1166 થી 1166, સાવરકુંડલા 1000 થી 1180, મહેસાણા 1099 થી 1201, આંબલિયાસણ 1161 થી 1176, ડીસા 1192 થી 1194, પ્રાંતિજ 1150 થી 1170, કલોલ 1171 થી 1200, પાટણ 1150 થી 1206, અંજાર 1150થી 1205, હારીજ 1170થી 1210, દાહોદ 1040થી 1050, સિદ્ધપુર 1170થી 1201, બોટાદ 985થી 1120, હિંમતનગર 1160થી 1210, જાદર 1185થી 1200, ગોંડલ 936થી 1166, થરાદ 1161થી 1201, રાહ 1180થી 1195, જસદણ 1050થી 1056, લાખણી 1185થી 1196, ભુજ 1150થી 1162, થરા 1175થી 1204, શિહોરી 1185થી 1205, પાંથાવાડા 1185થી 1195, ધાનેરા 1180થી 1199, ચાણસ્મા 1155થી 1198, કુકરવાડા 1160થી 1195, વિજાપુર 1178થી 1208, ગોઝારિયા 1180થી 1193, નેનાવા 1100થી 1199, ભાભર 1185થી 1205, મહુવા 1027થી 1027, પાલનપુર 1185થી 1198. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.